હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કે Kinemaster એપ્લિકેશનમાં જે વિડીયોમાં વોટરમાર્ક આવે, વોટરમાર્ક આપણે કેવી રીતે રિમૂવ કરવું. હવે મિત્રો, આપણે યુટ્યુબ, ફેસબુક અથવા કોઈપણ સોશિયલ મીડિયા માટે વિડીયો બનાવતા હોય તો આ વિડીયોમાં મિત્રો એડિટિંગ છે જે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. વિડીયો એડિટિંગ માટે આપણે ઘણી બધી એપ્લિકેશનો હોય છે, જેમાંથી જનરલી આપણે Kinemaster એપ્લિકેશન યુઝ કરતા હોય, કારણ કે આ એપ્લિકેશનમાં સારા એવા ફંક્શન અને સાથે આપણે સરળતાથી ચલાવી શકીએ છીએ. પરંતુ મિત્રો, આ એપ્લિકેશનમાં એક પ્રોબ્લેમ છે કે દરેક વિડીયોમાં ઉપરની સાઈડ એપ્લિકેશનનો જે વોટરમાર્ક જોવા મળે છે. હવે આ વોટરમાર્કને આપણે કેવી રીતે રિમૂવ કરવું એના માટે આ વિડીયોમાં બે મેથડ બતાવવાનો છું. બંને મેથડ પૈકી તમે કોઈ પણ એક મેથડ યુઝ કરશો તો તમે તમારા વિડીયોમાંથી વોટરમાર્ક છે જે રિમૂવ કરી શકશો. તો ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન પર અને આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીએ કે Kinemasterમાં વોટરમાર્ક છે જે કેવી રીતે રિમૂવ કરવું. વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવા જ અવનવા વિડીયો કાયમી માટે પણ ગુજરાતીમાં તમને મળતા રહેશે. હવે મિત્રો, મેથડ વનની અંદર આપણે Kinemasterથી જે વિડીયો બનાવેલો હોય એને આપણે વીએન એપ્લિકેશનની મદદથી વોટરમાર્ક છે જે રિમૂવ કરશું. અહીંયા આપણે Kinemaster application છે જે ઓપન કરેલું છે, જેમાં તમે અહીંયા મિત્રો પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના રેશિયો સિલેક્ટ કરવાનો રહેશે. યુટ્યુબ માટે વિડીયો બનાવતા હોય તો અહીંયાથી સોળ જેમ નવનો રેશિયો સિલેક્ટ કરી લેવાનો. ત્યારબાદ નીચે ક્રિએટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં મિત્રો અહીંયા સૌપ્રથમ આપણે બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરવાનું રહેશે, જેના માટે અહીંયા ઓપ્શન છે ઇમેજ એસેટ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયાથી મિત્રો આપણે બેકગ્રાઉન્ડ છે જે સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ મિત્રો બેક આવશું એટલે આ રીતના તમે જોઈ શકો છો આપણે બેકગ્રાઉન્ડ છે જે સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ હવે મિત્રો અહીંયા આપણો વિડીયો છે જે આપણે લેવા માગીએ તો એના માટે અહીંયા લેયર ઉપર ક્લિક કરશો એટલે પહેલો ઓપ્શન જોવા મળશે મીડિયા. મીડિયા ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી ગેલેરીમાં ઘણા બધા ફોલ્ડર જોવા મળશે, એમાંથી તમે કોઈ પણ ફોલ્ડરમાંથી વિડીયો લેવા માગતા હોય અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો. ત્યારબાદ મિત્રો અહીંયા બેક આવી જશો એટલે તમે અહીંયા જોઈ શકો છો આપણે અહીંયા બેકગ્રાઉન્ડ લીધેલું છે, એમાં આ વિડીયો છે જે આવી ગયો છે. ત્યારબાદ અહીંયા નીચે ટાઈમલાઈન છે જે વિડીયોની, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા આપણે વિડીયો છે અહીંયા વચ્ચે મિત્રો સેટ કરવાનો રહેશે. તમે આપણા વિડીયોમાં અહીંયા જોઈ રહ્યા છો એ પ્રમાણે વિડીયોને અહીંયા વચ્ચે વ્યવસ્થિત રીતે મિત્રો સેટ કરી દેવાનો. ત્યારબાદ મિત્રો અહીંયા ઉપર જે એક્સપર્ટનો આઇકોન દેખાય જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમારે ક્વોલિટી સિલેક્ટ કરી અને ત્યારબાદ નીચે સેવ એઝ વિડીયો જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે એડવર્ટાઇઝમેન્ટ આવશે જેને આપણે સ્કીપ કરી દેવાનું. ત્યારબાદ તમે મિત્રો જોઈ શકો છો વિડીયો છે જે એક્સપોર્ટ થઈ ગયો છે. હવે મિત્રો ત્યારબાદ બેક આવી અને આપણા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી વીએન નામની એપ્લિકેશન જે વિડીયો એડિટિંગ એપ્લિકેશન છે જે તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને તમે ઓપન કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં મિત્રો અહીંયા પ્લસનો આઇકોન દેખાય એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે ન્યૂ પ્રોજેક્ટ. ન્યૂ પ્રોજેક્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો આવી રીતનો કંઈક ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા નીચેથી સેવ આપી દેવાનું. ત્યારબાદ મિત્રો અહીંયા ગેલેરીમાંથી આપણે જે વિડીયો Kinemasterમાંથી એક્સપોર્ટ કરેલો છે એ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો આપણે સ્ક્રીન ઉપર વિડીયો છે જે આવી ગયો છે. ત્યારબાદ નીચે મિત્રો અહીંયા જે ટાઈમલાઈન દેખાય જેના ઉપર એક વખત સિમ્પલ ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જે Kinemasterમાંથી વિડીયો આવેલો છે એના ઉપર મિત્રો તમે બંને અંગૂઠા વડે ઉપરની તરફ ખેંચશો એટલે કે ઝૂમ કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો લોગો છે જે મિત્રો કોર્નરમાં ધકેલાઈ જશે. અહીંયા મિત્રો ફરીથી તમને બતાવું, અહીંયા આપણે જે Kinemasterમાંથી વિડીયો લીધેલો છે એમાં અહીંયા લોગો જોવા મળે. ત્યારબાદ તમે એને ઝૂમ કરશો એટલે જે લોગો છે જે કોર્નરમાં જતો રહેશે અને તમારા વિડીયો મિત્રો લોગો છે જે નહીં જોવા મળે. તો આ રીતે આ મેથડનો યુઝ કરી અને તમે લોગો છે જે રિમૂવ કરી શકો. ત્યારબાદ મિત્રો આપણે બીજી મેથડ અહીંયા યુઝ કરશું, એના માટે તમે Kinemasterમાંથી વિડીયો બનાવી લેશો. ત્યારબાદ એ વિડીયો મિત્રો વોટરમાર્ક રિમૂવ કરવા માટે આપણે પ્લે સ્ટોરમાંથી વોટરમાર્ક રિમૂવર નામની એક એપ્લિકેશન ડાઉનલોડ કરશું અને એની મદદથી આપણે Kinemasterમાં જે લોગો હોય જે રિમૂવ કરશું. હવે મિત્રો સપોઝ આપણે તમે અહીંયા Kinemasterમાં જોઈ શકો છો આપણે વિડીયો છે જે સપોઝ આપણે મિત્રો અહીંયાથી ફૂલ સ્ક્રીન તરીકે સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં મિત્રો અહીંયા ઉપર વોટરમાર્ક એટલે કે લોગો જોવા મળશે. હવે આપણે અહીંયા આ વિડીયો છે જે એક્સપોર્ટ કરી લેવાનો રહેશે, જેના માટે તમે અહીંયા એરોનો આઇકોન દેખાય જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી ક્વોલિટી સિલેક્ટ કરી અને આપણે વિડીયો છે જે સેવ કરી લેવાનો. અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો વિડીયો છે જે આપણા મોબાઈલની ગેલેરીમાં સેવ થઈ જશે. ત્યારબાદ મિત્રો બેક આવી અને પ્લે સ્ટોરમાંથી વોટરમાર્ક રિમૂવર એવી એપ્લિકેશન છે જે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. એને ઓપન કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે. ત્યારબાદ અહીંયા ઓપ્શન છે રિમૂવ વોટરમાર્ક, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયાથી આપણે જે વિડીયોમાં વોટરમાર્ક રિમૂવ કરવા માગતા હોય એ વિડીયો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો. ત્યારબાદ મિત્રો અહીંયા જે જગ્યાએ લોગો દેખાય એ લોગો ઉપર તમે તમારી આંગળીથી પ્રેસ કરી રાખશો અને અહીંયા નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે તમે જોઈ શકો છો મિત્રો લોગોની ફરતે અહીંયા આ રીતના મિત્રો ચોરસ બોક્સ છે જે જોવા મળશે. એ બોક્સને મિત્રો આપણે જે જગ્યાએ લોગો હોય એ જગ્યાએ વ્યવસ્થિત રીતે સેટ કરી દેવાનું. ત્યારબાદ અહીંયા નીચે જોઈ શકો છો આ રીતના યલો કલરમાં જે ટાઈમલાઈન જોવા મળશે એ ટાઈમલાઈનને મિત્રો તમે અહીંયાથી સિલેક્ટ પણ કરી શકશો. ત્યારબાદ અહીંયા ઉપર ઓપ્શન છે એક્સપોર્ટ, એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા ક્વોલિટી સિલેક્ટ કરવાનો ઓપ્શન જોવા મળશે. અહીંયા તમે ગમે તે ક્વોલિટી રાખવા માગતા એ ક્વોલિટી સિલેક્ટ કરી લેવાની.
ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો આ રીતના રનિંગ ઇન બેકગ્રાઉન્ડ એ રીતના ઓપ્શન આવશે અને અહીંયા પર્સન્ટેજ જોવા મળશે. અહીંયાથી મિત્રો હંડ્રેડ પર્સન્ટ ફિનિશ થઈ જાય એટલે વિડીયો છે જે તમારા મોબાઈલની ગેલેરીમાં સેવ. તો મિત્રો આ બે મેથડથી તમે Kinemasterમાં કોઈપણ વિડીયોમાંથી વોટરમાર્ક છે જે રિમૂવ કરી શકશો. આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.